Mangrol Sangavada ગામે Bumbiya Ganpati Mandir પર થયેલ નુકસાન પ્રકરણે કાર્યવાહી માટે આવેદનપત્ર. Mangrol Taluka ના સાંગાવાડા ગામે 500 વર્ષ જૂનું Bumbiya Ganpati Mandir આવેલ છે. આ મંદિર અનુસૂચિત જાતિ સમાજની આસ્થાનું મહત્વનું કેન્દ્ર માનવામાં આવે છે. દર વર્ષે ભાદરવી ચોથને દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે અને હજારો શ્રદ્ધાળુઓ પોતાની માન્યતાઓ સાથે દર્શન માટે આવે છે. તાજેતરમાં તારીખ 19/10/2025 આસપાસ આ મંદિર પરિસરમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનો આક્ષેપ બહાર આવ્યો છે. મંદિર પરિસરમાં ઉભેલા વર્ષો જૂના વડલા વૃક્ષ, જમીનમાં કરેલ લાદી બ્લોક, ભક્તો માટે બેસવાના બાકડા, બાળકો માટેના હિંચકાઓ તેમજ માનતા ઉતારવા માટે રાખેલ છાબડાઓ સહિત આશરે 10થી 12 લાખ રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. આ તમામ સગવડો સરકાર દ્વારા ગ્રામ પંચાયત, ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટથી ઊભા કરવામાં આવી હતી, છતાં પણ ડેરીના ભુવા આતા નામના વ્યક્તિ દ્વારા આ નુકસાન કરવામાં આવ્યું હોવાનો સમાજજનોએ આક્ષેપ કર્યો છે. આ મામલે આજે Mangrol Taluka ના અનુસૂચિત જાતિ સમાજના પુરુષો તથા મહિલાઓ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદાર અને ડીવાયએસપી સાહેબને લેખિત આવેદનપત્ર આપી કાયદેસર પગલાં લેવાની માંગ કરી છે. નીતિન પરમાર, માંગરોળ.
Mangrol Taluka ના Sangavada મુકામે 19 તારીખના જે ભૂમિયા ગણેશનું મંદિર આવેલું છે, જે અનુસૂચિત જાતિ સમાજનું આવેલું છે, ત્યાં અમુક ઈસમોએ ત્યાં તોડફોડ કરી અને આર્થિક નુકસાન કરેલું છે, તેમજ મંદિરને, હનુમાનજીના મૂર્તિને પણ નુકસાન કરેલું છે. તે બાબતે આજરોજ Mangrol Taluka ના સમગ્ર આગેવાનો, જ્ઞાતિજનો સાથે મળી અને મામલતદારશ્રી અને તેમજ માંગરોળના નાયબ અધિક્ષક સાહેબ કોડીતર સાહેબને આજરોજ આવેદન આપેલ છે. અને તેમજ સમાજની જે માંગણીઓ હતી કે જે ગણેશ મંદિર છે ત્યાં જે નુકસાન થયેલ છે તેમાં જે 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 બાજુમાં આવેલ ભુવા આતાશ્રી દ્વારા કરવામાં આવેલું છે તેને કાયદાકીય રીતે નસીહત કરવાની છે. તેમજ ત્યાં સમાજના કોઈપણ વ્યક્તિઓ દર્શન કરવા જાય કે કોઈની કોઈ અડચણ ન થાય તેવી ડીવાયએસપીશ્રીએ ખાતરી આપેલ છે અને મામલતદારશ્રીએ એવી ખાતરી આપેલ છે કે હું બને એટલા વહેલી તકે આનું આ પ્રકરણ જે છે એનું નિરાકરણ લઈ આવી દઈશું.
આગામી રણનીતિ શું રહેશે?
અમોને અત્યારે માંગરોળ મેજિસ્ટ્રેટ શ્રી તેમજ ડીવાયએસપી સાહેબે એવું કહેલું છે કે બને એટલું તુરંત આના અમે પગલાં લઈશું અને આનું નિરાકરણ લઈ આવીશું. જો એમ છતાં આગામી દિવસોમાં આનું નિરાકરણ નહીં આવે તો સમાજના આગેવાનો, જ્ઞાતિજનો સાથે બેસી અને આગામી રણનીતિ નક્કી કરીશું.